નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુખપરના જોગી સમાજે મૃતદેહના અગ્નિ સંસ્કારની પરંપરા ફરી અપનાવી, હિન્દુ સંસ્કૃતિ તરફ પાછા ફરવાની પહેલ. ભુજના સુખપર ગામમાં અરુણાબેન જોગી નામની યુવાન મહિલાનું મૃત્યુ નિપજ્યું હતું. આ દરમિયાન સમાજના લોકોએ મૃતદેહને દફનાવવાના બદલે અગ્નિ સંસ્કાર કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ મૃતદેહના અગ્નિ સંસ્કાર કરાવવા માટે જોગી સમાજના લોકોએ રાષ્ટ્રીય સ્વયંસેવકની સંઘની મદદ લેવી પડી હતી અને સંઘના સ્વયંસેવકોએ આ કામ સહજતાથી સંભાળ્યું હતું. સામાજિક સમરસતા માટે પ્રયત્નશીલ એવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક મંદિર, એક તળાવ અને એક સ્મશાનના સૂત્રને ચરિતાર્થ કરતા સંઘના સ્વયંસેવકો પણ સતત કાર્યરત હોય છે. ત્યારે સુખપર ગામના જોગી સમાજના અગ્રણી ગોવિંદભાઈ જોગીનો સંઘના કાર્યકર્તાઓને જણાવ્યું કે એક મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરવા માટે મૃતદેહને ગામના હિન્દુ સ્મશાન ગૃહમાં લઈ જવો છે, પરંતુ અમે ઘણા વર્ષોથી આ વિધિથી દૂર થઈ ગયા હોવાથી અમને માર્ગદર્શન આપો. સંઘના સ્વયંસેવકોએ આ કામ સહજતાથી સંભાળ્યું. સ્મશાન ગૃહનું સંચાલન સંભાળતા કાર્યકર્તાઓએ શબવાહિની વાહન સહિતનો સહયોગ કર્યો અને ગામના અનુભવી કાર્યકર્તાઓ સાથે રહીને લાકડા ગોઠવવા સહિત સંપૂર્ણ વિધિપૂર્વક અગ્નિ સંસ્કાર કરવામાં સહયોગ કર્યો. અલગ અલગ 12થી 15 ગામોમાંથી અંતિમ યાત્રામાં જોડાયેલી જોગી સમાજના લોકોએ આ અગ્નિ સંસ્કાર વિધિ જોઈને સુખપુર સ્મશાનમાં જ સંકલ્પ કર્યો હતો કે સ્થાનિક અનુભવી કાર્યકર્તાઓને સાથે રાખીને હવેથી અમારા ગામમાં પણ મૃતદેહની અંતિમ વિધિ આ પ્રમાણે જ થાય તેવા પ્રયાસો કરીશું. લોકો હિન્દુ સંસ્કૃતિ તરફ પાછા ફરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે કાળક્રમે અલગ અલગ કારણોસર હિન્દુ સમાજનો અમુક વર્ગમાં મૃતદેહના પગના અંગૂઠામાં અગ્નિ આપીને દહન વિધિ કરવામાં આવે છે, પરંતુ એ વિધિ માટે જરૂરી વિશાળ જગ્યાનો અભાવ, એ જગ્યા વસ્તીથી ખૂબ દૂર હોવું, મૃતદેહને દફનાવવા ઊંડો ખાડો ખોદવો, વગડા જેવી ખુલ્લી જગ્યામાં મૃતદેહને હિંસક જનાવર નુકસાન ન કરે તેની ચિંતા, એ જગ્યાની સફાઈ અને જાળવણી કરવી, મૃતદેહને દફન કર્યા પછી તે જગ્યાએ નાનકડું બાંધકામ કરીને પરિવારજનોને તેની નિયમિત માવજત કરવી, આવી અનેક મુશ્કેલીઓ સાથે સમય પ્રમાણે આ વિધિ તર્કસંગત ન લાગતા મોટાભાગનો સમાજ હવે વિચારતો થયો છે કે પોતાના પૂર્વજો જે રીતે અગ્નિ સંસ્કાર કરતા તે જ પદ્ધતિથી ફરીથી અપનાવવાનો સમય આવી ગયો છે. TV18 news Gujarati.